આપણી રાધા છે અને રાધાને આપણે કહીએ કે રાધા તું આપણે અહીં પાસે ભાઈ બેહી જા અને સુઈ જા. નું જીવન બહુ બહુ દુખિયારું હાઈલા રાખે, સંસાર છે. એ રામ. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છે ને. આજે આપણે આવી ગયા આપણે કિચનમાં. તો કિચનમાં શું કરવા આવ્યા તમને ખબર છે? આપણે આજ બનાવી છે અડદિયા ને અડદિયા બનાવી છે ને જો સુગંધ આવે, સ્માઈલ આવે તો કેજો જરાક હો. બહુ આપણે બનાવતા નથી. તો આપણે જો આમાં નાખી દીધો ગુંદ. અને હા, અડદિયા કેવા સારું બનાવીએ ખબર? ભાઈને મળવા જવાની તારીખ આવી ગઈ છે અચાનક, એટલે અડદિયા બનાવી છે. અને બીજું આપણે પણ ઘણું બધું બનાવ્યું છે. તો આપણે અહીંયા આપણે સેવ મમરા બનાવ્યા ને આ બનાવ્યા લાડવા. તો આપણે આ બહુ લાડવા ખાધા નાના હતા ને, તમે કોઈ ખાધા હોય તો કોમેન્ટ કરજો. તો જો આપણે છે ને ત્યાં આપણે લોટ જરીક ખેંકાઈ ગયો, વધારે જતો તો એવી બીક લાગતી હતી ને ખાંડ નાખવાની હતી ને એટલે બહુ હે ને ટાઈમ પડતી હતી. તો આપણે જો મસ્ત મજાના અડદિયા તૈયાર કરી લીધા છે ને બે થાળી કર્યું, વધારે કરવાના છે પણ એ છોકરા આવશે ને ત્યારે પાછા વધારે કરશું. અત્યારે ભાઈને તાત્કાલિક જવાનું થયું ને તે પુગાડવાના થયા, તો આજે રૂંઢે પુગાડવાના છે, તો ફટોફટ બનાવી નાખ્યા. અને આટલા સેવ મમરા કર્યા અને આટલા લાડુ બનાવ્યા. પછી હે ને આપણે ગૌશાળામાં ઘણું કામ છે અને મારે પણ સવારનું કોઈ કામ નથી થયું, શાક રોટલા બનાવવાના. અત્યારના વાગી ગયા સાડા બાર, એક વાગી ગયા છે. અચાનક આ બધું કરવાનું થયું તો મેં કાલો આ ફટોફટ બનાવી નાખું અને પછી બીજું કામ કરીએ. તે હવે જો આ બધું થઈ ગયું અને અત્યારના સાડા બાર વાગી ગયા તો બનાવવાની છે રસોઈ, પછી નાખવાની છે ગાયોને, પછી કરવાની છે ઠામણા, અને પછી આપણે છે ને બીજા કામ કેટલાય હોય તાતા હાય પડી જાય. એક લેડીઝનું જીવન બહુ બહુ દુખિયારું હાઈલા રાખે, સંસાર છે. એ રામ. તો આપણે મસ્ત મજાના કામ કરતા કરતા પરવારી ગયા છે ને પરવારી ગયા એટલે આપણે સીધો ફોન હાથમાં લઈ લીધો અને ફોન લઈને હા હું તમને છે ને આપણી રાધા બતાવું. તો રાધા આપણી છે ને મસ્ત મજાની ઊભી છે. અને રાધા, રાધાને એક કન્ટેન્ટ તમને બતાવું, તમે ઊભા રહેજો ચારો. કેમ રાખું મોબાઈલ ખબર નહીં. રાધાનું તમને કન્ટેન્ટ બતાવું. આપણી રાધા છે અને રાધાને આપણે કહીએ કે રાધા તું આપણે અહીં પાસે ભાઈ બેહી જા અને સુઈ જા. આ રાધા, તો પેલા મારે હોવું પડે. રાધા સુઈ જા, હા કરજે.
નખરા ના કર, હાલો જલ્દી કર. અહીં ઓરી આવી જા ઓરી. તો રાધા આપડી જો હુઈ ગઈ, પણ હેને થોડુંક જો હા કરજે, આમ મુંડી મુંડી આમ કરજે, આમ કરજે, જો હુઈ ગઈ. તો અમારી રાધા જો આવી છે. અમારી રાધાને અમે કઈ કે રાધા તું અહીંયા આવીને બેહી જાય તો રાધા બેહી જાય, રાધા હુઈ જાય તો રાધા હુઈ જાય. રાધા એક માણસ જેટલું શાન છે રાધામાં. અને હા, રાધા એક મંથની થઈ ગઈ કાલે આપણે. અને કાલે મારે વિડીયો બનાવો તો રાધા એક મંથની થઈ ગઈ એનો, પણ એમાં કારણ એવું હતું કે વિડીયો જરાક છે ને અમારો ફોન ખરાબ થઈ ગયો હતો ને એટલે ના બન્યો ને આજે મેં ફોન સુધારી લીધો, કેમ કે સ્ટોરેજ ફૂલ થઈ ગયું હતું ને એટલે. તો આપણે જલ્દી જલ્દી નવો ફોન લેવો અને પચાસ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરી દઈએ એટલે ફોન પાકો. કા રાધા, તમારી રાધા તમને કેવી લાગી જરાક કોમેન્ટ કરી દેજો. તો હાલો આપણે જમવાનું બનાવવાનું છે. રાધા છે નટખટડી કા રાધા? તો રાધા તો આપણી નખરાળી છે જરાક. તો ફાઇનલ અત્યારના વાગી ગયા સાડા ત્રણ, સાડા ત્રણ વાગી ગયા એટલે આપણે ફાઇનલ ગૌશાળામાં આવી ગયા છે. અને ગૌશાળામાં આપણે શું કરવા આવી ખબર છે તમને? ગાયોને પાવા નાખવા આવી છે. બાકી તો આપણે છે ને આખો દી આવતા જ હોય, પણ ખાસ આપણે અત્યારે ગાયોને નાખવા આવ્યા છે ને. આપણે જો માખીયું લઈ જાય એમ છે. શિયાળામાં પણ માખીઓ, નકર શિયાળામાં માખીઓ ન હોય, પણ ખબર નહીં જાતું નથી, કેમ કે ગાયોને લીધે આપણે માખી હોય. તો રામ ને માધવ ને બધા બેઠા છે. માધવ કહું દેવા ને બધા ઊભા, રામ બેઠો છે અને આપણી ગાયો બધી હોય છે. અને જમના નથી કેવું, કાંઈ નથી કેવું, જમના જમના તો આપણે જમના બહુ લેટ કરાવે છે, કેમ કે આજે ઓગણીસ દિવસ થઈ ગયા. એટલા બધા ન લે, પણ અમુક ગાયું તાણી જાય એટલે તાણી જાય એટલે મને એમ થાય વાછડો આવશે, વાછડો આવશે, વાછડો. વાંધો નહીં, જે આવે બન્યા રહેજો વિડીયોમાં. આપણે સાણા થાપવાના છે, તો આપણે મસ્ત મજાનું સાણ લઈ લઈએ અને સાણા થાપી લઈએ. તો આપણે મસ્ત મજાના છ વાગી ગયા, છ વાગી ગયા એટલે આપણે ગૌશાળામાં આવી ગયા છે. ગૌશાળા સિવાય આપણે જવાનું ક્યાં હોય, બહાર તો જવાનું ના હોય એટલું બધું. તો હા, આપણે સાણા થપાઈ ગયા છે અને આપણે વાહિંદુ પણ થઈ ગયું છે મસ્ત મજાનું.
તો આવી રીતના કંઈક વાહેંદુ કરી નાખો અને બહારનો નજારો હું તમને બતાવી દઉં. ગોરલ, હા, આપણે બહારનો નજારો બતાવી દઈએ. ગુંજુ ને જે જાતી હોય ને, હવે કુંજુ ઓછી પડી ગઈ અને મોટા બહુ કુંજુ જાતી એકદમ ને. અને બાજુમાં આપણે વવાયણા છે ધાણા, હજી બહુ ઉગા ઉગી તો મસ્ત ગયા એકદમ ના, પણ મોટા નથી. તો આપણે ફાઇનલ બધી ધાણા ભાજી આપણે અહીંથી જ ખાવાની છે, આપણે વાવી છે નહીં. અહીંયા ધાણા ભાજી, અહીં મારું ઘર. તો હવે હું થોડી ધાણા ભાજી વાવું, એટલે ફાઇનલ ધાણા ભાજી વાવવાની થતી નથી. આપણે અહીંયાથી લઈ લેવાની છે ને. આપણે મેથી વાવી, ધાણા ભાજી મેથીના ગોટા કરી કરીને ખાધા રાખો તમ તમારે. અને કંઈક અહીંથી આપણી ગૌશાળાનો વ્યૂ આવો આવે છે, સરસ મજાનો. તો હા, આપણે છે ને હજી કપડાં ધોવાના છે અને ગાયો ધોવાની છે. ગાયો ધોઈ લે, કપડાં ધોઈ લે. અને હા, આ વિડીયો આપણે છે ને મોટો થઈ જાય તો આ વિડીયોને આપણે પૂરો કરીએ અને કાલે નવા બ્લોગમાં મળશું. ધમાકાદાર બ્લોગ લઈને આવશું કાલે, તો ધમાકાદાર લઈને આવવો જ છે, એમાં કંઈ ના હાલે. તો અમારા વિડીયો તમને કેવા લાગે છે લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટ કરી દેજો મસ્ત મજાની. અને આપણી ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબર કરી લેજો. કા રાધા? તો કહી દે રાધા, જય દ્વારકાધીશ.